તમારી સામે વાટકો, વાટકી, કળશો ને તપેલી છે, છે ને? એમાં એક તપેલીની અંદર પાણી ભરેલું છે. હવે શું કરવાનું? તો હું જેને કહીશ એને એમાં એ પાણી ઠલવવાનું છે, બરાબર? ચાલો ભવ્યભાઈ આવો જોઈએ. સામે વયા જાઓ, સામે. હા, હવે પાણીને વાટકીમાં નાખો. પાણી ભર્યું ને ઉપાડીને ઢોળાય નહીં એમ. ઢોળાવું ન જોઈએ, મેં એમ કીધું ઢોળાવું ન જોઈએ. ધીમેથી ઉપાડો. હા, બે હાથેથી ને ધીમેથી નાખો, નાખો, હજી ભરી દેવાની વાટકી. સરસ, વેરી ગુડ. તાલી પાડો ભવ્યભાઈ માટે. ચાલો બેસી જાઓ ભવ્યભાઈ. ચાલો પાર્થભાઈ ઊભા થાવ. ચાલો હવે તમે એની બાજુમાં બીજી વાટકી છે ને એમાં પાણી નાખો, ભરી દ્યો. એ નહીં, એ નહીં, તપેલીનું પાણી જ લેવાનું છે, એ ભલે રહેતું. તપેલીમાં પાણી છે ને એ વાટકીમાં નાખો. તપેલી ક્યાં છે? તપેલી કોને કહેવાય? તપેલી કોને કહેવાય? નાખો જોઈએ પાણી વાટકીમાં. એ વાટકી નહીં, હા, ભરી દ્યો આખી પાણીથી. વેરી ગુડ, બસ સરસ. ચાલો જગ્યાએ બેસી જાઓ. પાર્થભાઈ માટે તાલી પડો. ચાલો પ્રિયાંશીબેન ઊભા થાવ. પ્રિયાંશીબેન તપેલીનું પાણી વાટકામાં નાખો હવે. સરસ, વેરી ગુડ. વચ્ચે આવો. હા, બેસ જાઓ. સરસ. હવે જે તપેલીમાં પાણી છે ને એ કળસામાં નાખો. ભરી દો કળશો. હા, આખો ભરી દેવાનો. વેરી ગુડ. ચાલો બેસી જાઓ. જો હવે આપણે પાણીને અલગ અલગ વાસણમાં ભર્યું, ભર્યું ને? હવે આની ઉપરથી આપણે શું શીખવાનું છે? તો કે પેલા આકાર કોને યાદ છે? આકાર કયા કયા છે બોલો તો દેવરાજભાઈ. એ તો રંગ કહેવાય. આકાર, આકાર. હા હા, વેરી ગુડ. એ બધીને આકાર કહેવાય. શું કહેવાય? આકાર. જો પાણીનો કોઈ એવો આકાર છે આમાં? નહીં. પાણી નથી ગોળ, નથી ચોરસ, નથી ત્રિકોણ કે નથી લંબગોળ. પાણીને જેવા વાસણમાં નાખ્યું એવું પાણી આકાર થઈ ગયો. એના ઉપરથી આપણે શું શીખીએ? તો કે પાણીને કોઈ આકાર હોય ના. આ ઉપરથી આપણે શું શીખા આજે અલગ અલગ વાસણમાં પાણી ભરીને? શું શીખા? હા, પાણીને જેમાં નાખો એવું પાણી થઈ જાય. વેરી ગુડ દેવરાજભાઈ. દેવરાજભાઈ માટે તાલી પાડો, જેણે સાચો જવાબ દીધો.